તો આપણે જો રખડતા રખડતા સારંગપુર પૂગાઈ આવ્યા અટાણે. અને વેશમાં તમને કહેતા હતા કે આપણે લોકેશન લેવાનું હતું પાલીતાણા, એ એના રખડવા ગયા એટલે એના બ્લોગ ને મને વ્લોગ નહોતો ઉતાર્યો. થોડુંક મોડું થઈ ગયું. આપણે 100 વાગે ગયા અટાણે આપણે પૂગી આવ્યા બજરંગ બલી પાસે. તો હાલો જોઈએ મંદિર. કામ નામ છે સાળંગપુર જો. ને હા, બધે ફોર્મમાં આવ્યા ગયો અટાણે, નાસ્તો પાણીને કરી લીધા ને આ ટ્રેન દેખાય જો.
આ ત્રણની જો.
નાસ્તો પાણી કરીને આગળ ધ્રાણા દે હું કાંઈ વ્લોગ ચાલુ કરીએ.
જોન બેઠા છે.
ધ્રાણા ના
હડેલ.
તો કેવો
કાર્યો જો ને લબડે.
કેતા કરીએ.
લબડેલ તા છે જ તમે.
ના રે ના.
કામ ના રે ના, સુરેશ ને જ કામ આગળ કેવા મોત થતા.
આ લબ આ લીંબુ જેવા થાય જાય, પછી પેટમાં પડ્યું ને, પેટમાં પડ્યું ને પછી રેડી થયા.
તો આપણે હવે ગેટેથી એન્ટર થયા. હવે આગળ મંદિર આવશે અહીં આગળ, થોડુંક જ છે અહીં, હા ટુકડું છે એવું.
આ દેખાય નહીં.
તો હવે ત્યાં જઈને મળીએ.
કષ્ટભંજન.
ના આતા જુઓ.
આ એક બિલ્ડિંગ તો જો.
તાજ હોટલ.
મંદિરની જી છે ને ઈ?
ના, ખબર નહીં.
સ્વામી યાત્રિક ભવન, યાત્રિક ભવન છે એ કંઈક.
શ્રી ખબર નહીં કામ છે.
એ
જો તા ખરી પડ્યું હતી, કેવડી બિલ્ડિંગ છે એમ આખો.
આ સોસાયટી જેવું લાગે નહીં?
જો આવી ધજા દેખાણી.
આર્યા પાછો ગેટ આર્યા.
જો આ ગેટ આવે ગયો, મેન ગેટ મંદિરનો.
હનુમાન ગેટ.
શ્રી હનુમાન
મેન ગેટ આવી ગયો.
ગેટ.
હનુમંત ગેટ છે, હનુમંત.
શ્રી હનુમંત ગેટ.
તો આ ગેટમાં જ ગીરવાની છે ને આપણી આ.
નાનો ગીરવાનું રે ને.
તો
હા, હે જો રસ્તો.
પૂછતા એને પાર્કિંગ કાં હે?
હા હા, જાવ દે.
પણ તું જરીક
ના ના, ગાડી અંદર જાય ગેટ ને.
બીજું કઈ નથી ને? પૂછી લઈએ તો.
જે હોય
એ ન હોય કઈ હોટલ.
આ જો ના.
આ ઢોકળું છે જો, કેટલા માળ છે?
આ પાર્કિંગ જ છે ને?
4, 5, 6, 7.
લીમડો ફેરવા.
લીમડો કાં ફેરવાનો?
આ પાર્કિંગ છે બોલો અંદર.
પાર્કિંગ છે.
અરે ગમે હોય ને આપણે રાખવી.
આપણે પહોંચી આવ્યા મંદિરે.
બજરંગ બલી ફાઇનલી.
કમિંગ.
કષ્ટભંજન દેવ.
ફૂગી આવ્યો.
નથી જવાતો અહીંયા.
ઓલે કીધું સીધે સીધે.
ઓકે, સીધે સીધું ભાઈ. ઓ હા, તો આપણા માટે
સીધે સીધું જવાનું છે અહીંથી.
આપણે હાટું લાઈટું કરી દઈએ જો.
આ કઈ છે, આ પાર્કિંગ છે હો આખું. પાર્કિંગ છે આ અટાણે.
સેન્સર હે રાજો, અહીં જો.
જો ઓલી બંધ ન થાય વાહેલી કામ તો ઊભો રહે. હાલો તો જ્યારે જ્યારે ઊભો રહે જોઈએ. કિશન જહાન ચાલુ થાય તો સેન્સર વાળી છે.
જો થાય.
હા ઓહો.
સેન્સર વાળી લાઈટ છે.
આ આગળ ચાલુ થાય. આમાં કઈ આ બંધ છે ને?
આપકો જન્નત દિખાતા હું.
ભોજનાલય.
ભોજનાલય જજો.
આ ભોજનાલય લિફ્ટ ઓટોમેટિક સીડી.
લિફ્ટ વાળું જો લિફ્ટ છે.
ઓહો, વહેલું ભાગ્ય આ જરૂર થયો આપણે અહીંયા.
આ જો.
અહીંયા રોશની ના રજીતા જો આ જોતા વાહન.
સુરેશભાઈ, આ મેન મંદિર છે કે નહીં?
મેં
આ બધું છે.
આ હે ને સ્ટોર છે, ધાર્મિક સ્ટોર, જ્યાંથી તમારે કઈ વસ્તુ લેવી હોય ને.
અંદર સ્ટોર છે, આપણે આગળ બતાવશું.
આપણે આગળ બધું ફરવાનું જ છે.
આ બધું જો બધું.
આપણે બધું ફરે ને આગળ બધું બતાવવાનું જ છે ધીરે ધીરે. પેલા જરીક
બોટિયા.
મમ્મી જોવેલી એક એકવાર જાવું હું.
પેલા અહીં ગાર્ડનમાં જઈએ. અહીં ગાર્ડનમાં થઈને જો આ ઓલું મંદિર છે ને, પેલા એ વિઝિટ કરીએ.
આ
જો આ મેન મંદિર છે.
હજી પાછળ પણ કંઈક છે મસ્ત.
હા, જે બજરંગ બલીની મૂર્તિ બધું છે. આ પાછળ છે ને માર્કેટ છે જો રાજુ, પાછળ માર્કેટ છે જોઈ.
છે ગેટ. વાંથી ગીર્યા, આથી નીકળવું છે પાછું.
ભજન દેવ સત્ય છે.
માર્કેટ છે આ.
જાઉં દવા.
બારોબાર નીકળે કે અમે. આ માર્કેટ છે. પાછા આપણે અંદર જઈએ આગળ.
ઉપર.
હા, એવું છે ને આ મંદિરનું અટાણે વ્યૂ જોવો તમે, લાઇટું થયું બહુ જોરદાર લાગે. આલા ભજનાલય મંદિર ગાઉં ને આપણે એમાં શોપિંગ સેન્ટરમાં જાઉં ના કામ છે જોવા. પેલા આપણે બજરંગ બલીને દર્શન કરાવીએ, જે પાછળ મૂર્તિ છે ને એના પછી જઈએ.
ભીડ થાવકી હે કે નહીં?
ભીડ આ જો ને, આ દેખો લાઈન અંદર જો.
આ લાઈન બહુ હે અંદર તો, બહુ લાઈન હે. પાસે લાઈવ દર્શન હાલે એલઈડી માં પણ. જો આમાં નથી દેખાતા રાજુ. જો આ લાઈવ દર્શન અટાણે ચાલુ હે. જો આપણે આ બજરંગબલી આપણે મૂર્તિ હે, સ્ટેચ્યુ, બહુ જોરદાર અટાણે લાઇટિંગ ને શો આવે ને. જો આ લાઇટિંગ જે થાય ધીરે ધીરે, આ સોલાર વાળું લાગ્યો. આ બધા હાવ મહેલ જેવું લાગે નો. આ પાર્કિંગ તા હે રાજુ.
લાઈને ભાઈ, હું આ હાથ ઊંચા રાખીને ઊભી જઈએ અમે.
જો અટાણે આપણે ફાઇન પડે કે ત્યાં લાઇટિંગ બાઇટિંગ કાયદેસર બધું ચાલુ થઈ ગયું. અને જો તમે જોઈ શકો ના, ગેટની તો કંઈક સીન જ અલગ છે. આપણે જરાક ઢુકડા જઈને દેખાડીએ. જો આ ગેટનું લાઇટિંગ ને તમે જુઓ.
શ્રી કષ્ટભંજન દેવ સત્ય છે.
ગેટમાં લાઇટિંગ બહુ જોરદાર છે ને આ જો અટાણે બધું હાવ ઝગમગે ઉઠ્યું.
ભીડ છે એટલે અહીં પગ મૂકવાની જગ્યા નથી આગળ.
ને ટ્રાફિક અટાણે છે ને હાવ બહુ થઈ જગ્યા જેવી છે કે આવવું પડે, આપણે પાછું આવવું પડે એવી જગ્યા. આપણે થાય કે રોકાઈ જાય,
ભૂખા બેઠા રહીએ એવું થાય. હવે
આ બધું એમાં ગાર્ડન છે ને આ હે ને કે પેલો આ સ્ટોર છે એની સ્પેશિયલ આપણે જોવા જઈએ કામ છે એ.
શોપિંગ કરવાનું છે.
ધાર્મિક સ્ટોરી હું લખેલ છે એટલે આપણે જોવા જઈએ કામ છે એ ના વસ્તુ એ. હું કંઈક છે સ્ટોર. આ બધે ફોટા બોટા ફ્રેમોન ફોટા ને એવું છે બધું. આ બધા અહીંયા ઊભા કામ કરતા હોય. કામ છે
આ બધું જોઈએ, ટી શર્ટો હે, દવા હે, ઓલી હનુમાન બાપાની મૂર્તિ છે.
કાન બાબાની મૂર્તિ.
બધા પરફ્યુમ ને એવું છે. સોરી, આમાં બધું છે, આપણે બહુ કંઈ ખબર નથી પડતી. અહીંયા છે ને સાબુ ને શેમ્પુ ને એવું બધું છે.
રમેશને 500 300 રમેશને કેવું
તેલ છે, તેલ, હેર ઓઇલ ને આ કામ છે બધું. સુરેશભાઈ કાં આપણે લીધું?
હા, દેતા રાજુ દેખાય છે. આપણે હેર ઓઇલ લીધું આ બહુ.
સુરેશભાઈ લીધું તેલ, હા પછી જોવે લીધું રેડી. હજી આ બધું હજી આ જાજુ છે, આપણે જોઈએ. અહીંયા જ્વેલરી ને એવું છે.
આ તો જો રામ.
રામ, આ ફોટા છે 12 બાય 4. અહીંયા નાની નાની મૂર્તિ ને એવું બધું છે. આ લાકડાના હનુમાન ચાલીસા છે આખી
હા, એટલે મૂર્તિ કેવી મસ્ત ની
મૂર્તિ ને બધી છે. 3000 રૂપિયા.
હા, મૂર્તિ લેતા રમેશ આવી ગયો.
હવે આપણે મોટી જોઈએ એવી છે આ ઝીણકી. આ બધું ધૂપ દીવાનો સામાન છે.
આ મોટી છે, આ ઝીણી છે.
બધું લઈ લઈએ.
આ 2000 રૂપિયા, એક નંબર છે.
બજરંગ બલી છે ને, બજરંગ બલી. હા, ઓઢો નહીં.
આ ઓરિજિનલ છે. આ
હા હા,
ઓ.
5 એટલે 1 કિલો ના
ફાઈબરની મૂર્તિ છે આ 1,60,000.
60,000.
એ તરત આ
આપણે જો ઉપર જઈએ આમ બે
લાઈટ કર દે. ઇલેક્ટ્રોનિક
ઓટોમેટિક ઉગેગા ઉપર ઓટોમેટિક સડેગા. જો આમ આપણે
લઈને ફાઇનલી આપણે પૂગી આવ્યા.
ભોજનાલય પુગાવ્યા ને એવું પ્રસાદ લઈ લઈએ.
હું ચંપલ પહેરીને જવાનું. વાહ,
પહેરીને જવાનું,
હા નહીં પહેરીને જવાનું.
પહેરીને જવાનું એમ લખેલ છે.
બધા એવી સિસ્ટમ હોય કે ઉતારે જવાનું, એવી સિસ્ટમ પહેરીને જવાનું. ઓહો જો
આ જો આ ભોજનાલય છે ને ઉપર કાંઈક આવું છે ભોજનાલય. આપણે આવું કાંઈ જોયું ને જોયું સુરેશભાઈ?
નહીં ભોજનાલય ક્યાં આવું કાંઈ કઈ કઈ
આ જો આ કંઈક અલગ જ વસ્તુ છે. જો
કાર્યો કાં ન આવ્યો?
આપણે આમાં જઈએ લાઈનમાં ના બધું આવું છે ઉપરનું કંઈક.
પાછી જાય.
દેખાય બધા લેવા.
ઓહો, આ બધું ત્યાં આપણી ધાર્યા બહાર નીકળ્યું.
પફ ખાય પફ.
પપ ખાવું ના બધા ખાઈ લીધું.
અમીના મોં હાબુ જોઈએ. આમ બધે રમેશના મોં હાબુ જોઈએ પફ ખાય તે હમણે નથી ખવડાવતો.
હા જો જો સોસ નાખ્યો છે. જોઈ લઈ. ઓ હોય સુરેશભાઈ, હોય હોય
જોઈ લે જોઈ લે કામ હોય આને મારી એક લાફો. તો આવું છે, ઠંડીનો માહોલ વધતો જાય છે, આપણો એરિયો આવે છે એમ.
ચાય પીને કે લીએ રૂકે હે.
આલ્યો રાજુભાઈ ઘડીક પકડો, હું બિસ્કુટ લેલા બિચારો કૂતરો ભીખ
ના, ચા પીવા ઊભા રૂકે હે નહીં આપણું કે. ચા પીવા ઊભા રહ્યા.
આપણા એનો ગરમ ગરમ બનાવે જા તાજી.
ને બાપુ જો, આ બાપુ કુતરાને બિસ્કુટ નાખે.
કાળું ભીખો થયો બિચારો.
કાળું ભૂખ્યો થયો અહીં કે.
એને ગયો વિચારે. હા જો
ચાલુ કર્યું ધીરે ધીરે ખાવાનું. શું લીધું આ બધા અહીં કરો તા? હા જો હું જો આણી વાર બે આખ્યા કરી.
ખાવો તારે.
આનું કઈ કાર્ય તારું અહીં કે આણી એ જ છે ખાવું ચાલુ કર્યું. કોથમીનો હા
ટાયા ભેગા થયા ટાયા.
આ તો ઘરનો મસ્તી નો હે.
જો તા
મસ્તી નો જોઈ
ઘર તરફ જવાનો રસ્તો છે આ.
આપણે ફાઇનલી ઘર તરફ નીકળી ગયા છે. જો તમને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
ઘર તરફ જવાનો
Tata, bye bye.
ત્યાં કામ.
ઓય.